જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધા મિત્રોને. અને મારો બર્થડે હતો, વાઘભાઈ મને ગિફ્ટમાં
ખાધામાં જેવું થાય ને
મંગળસૂત્ર આપ્યું હતું.
આપણું તો મનાય નહીં, ગણાય નહીં.
અને અમારે એક મારા ભાઈ બનાવેલા, ભાઈ કરતાં પણ અધિક જ છે, તો ઈઓને મારા માટે ગિફ્ટ મોકલાવી. હવે ખબર નહીં, આજે આવવાનું હતું, આવ્યું નહીં. આવશે તો ફોન આવશે, તમને બતાવીશું. અમારા ભાઈએ ગિફ્ટ મોકલાવી, બરાબર. અને આપણે ઊંઝાથી પણ બા આવ્યા છે.
ધરો પાડી દે.
મારો જન્મદિવસ હતો ને આજે મળવા આવ્યા હતા અમને. તો આપણે બા આવ્યા હતા મળવા, ખાધું પીધું, બેઠા, આરામ કરીએ છીએ, બરાબર. જય માતાજી.
ના કરે, લીલા લેર કરે, સુખી રાખે બોલ અને હાથવી સુખ શાંતિ માં માટે ચડાડી કાઢ્યું શું કહેવાનું અમારે તો એ જ કહેવાનું.
મારો જન્મદિવસ હતો તે આશીર્વાદ આપે મને.
હા,
જય માતાજી.
જય માતાજી.
હા, તમારા ભાઈએ મારા માટે ગિફ્ટ મોકલાયું છે આજથી. અમારા વિશાલ ભાઈએ, અમારા બહુ સારા ભાઈ છે, એ મને ગિફ્ટ મોકલાવી. તો આપણે ખોલીશું શું લાયા છે. પેક તો જોરદાર કરાવી છે અમારા ભાઈએ. તો આના માટે જોશે આપણે સીઝર, તો હું લેતી આવું કાતર. કટકા ઉપર રહેજો.
હા, કરાવેલા.
કાતર લેતા આવું.
મિત્રો, આ ગિફ્ટ મોકલાયું છે. બોક્સ ઉપર લખ્યું છે ઇન્ટેક્સ, પરંતુ શી ખબર કયું ગિફ્ટ છે. વેઇટ કરશું. બાયનું બંધ થયું.
આવ્યું છે ને વાઘુબાને ઉતાવળ આવી ગઈ છે ખોલવાની. અમારા વિશાલભાઈએ મોકલાઈ છે. તો તમે જોઈ શકો છો, વાઘુબાને બહુ જ ઉતાવળ છે. આ ગિફ્ટ આવી તું મારા માટે, પણ આ વાઘુબા જુઓ ને તમે મિત્રો, તોડી નાખ્યું મારું ગિફ્ટ. મારા ભાઈએ મોકલાયું છે મારા માટે ગિફ્ટ. વાઘુબાને એટલી ઉતાવળ આવી ગઈ ગિફ્ટ ખોલવાની કે વાત જ જવા દો. Vaghubha family vlog ભાઈએ મોકલાયું છે મારા માટે.
શી ખબર, શું ખબર?
તમને શું લાગે? તો આપણે જોઈએ શું છે નીકળે છે, બરાબર.
આ બાયનું ખુલ્લું છે, કાતર આવી ગઈ છે. હવે કટિંગ થશે.
હા, મારા ભાઈએ મોકલાવી છે ગિફ્ટ. મારો હતો જન્મદિવસ તો એ આવી શક્યા નતા, તો એટલા માટે એમને ગિફ્ટ આજથી પાર્સલ કરી હતું. તો આજે આવી ગયું અમારે ગિફ્ટ, તો આપણે ખોલીશું. અને અમારા ભાઈએ બહુ મહેનતથી, કહેવાય તો બહુ મહેનતથી મને પેકિંગ કર્યું છે કે
એમને ક્યાં પેકિંગ કર્યું છે?
તૂટી જાય નહીં એટલા માટે, સેફટી માટે ઈવોને પેકિંગ આવું સારું કરાવરાયું છે.
તો મિત્રો, મને બહુ આમ કંટાળો આવી ગયો છે આટલું બધું. તો મિત્રો, બહુ મહેનત પછી મારે બોક્સ ખુલી ગયું છે. તો તમે જોઈ શકો છો, અમારા વિશાલભાઈએ બહુ મસ્ત મજાનું કંઈક મોકલાયું છે મારા માટે. અને ખબર નહીં, વાઘુભા તો ભાગી ગયા. તમે જોઈ શકો છો, ખબર નહીં. વાઘુભા, લો કે ફોન પકડો કે. હા, અને સેફટી માટે. અને અમારા ભાઈએ મસ્ત મજાનું ગિફ્ટ મોકલાવી છે મારા માટે. વાઘુભાઈ તો મને આપી તું. શું કરવાનું? અને આ ખોલીએ આપણે ફટાફટ, કેમ કે મને હવે ધીરજ રહી નહીં, કેમ કે મારા ભાઈએ શું મોકલાવ્યું છે ફટાફટ જોઈ લઉં. હું બહુ ખુશ છું કે મારી બધી ખુશીઓનો ખ્યાલ રાખે મારો ભાઈ. આવો ભાઈ કદી કોઈ ના મળે. હા, તો ફાઇનલી હવે આ છેલ્લું જ રહ્યું છે. અને આ હજુ તો કેટલું બધું ભાઈ મને મારા ભાઈ કહેતા હતા કે મેં ઘણું બધું, એટલે આ થોડુંક થોડુંક દેખાઈ રહ્યું મને તો. શૈલેષ, ફાડી દો શૈલેષ.
સરસ મજાનું ગિફ્ટ મોકલ્યું દોસ્તો, જોઈ શકો છો.
અમારા ભાઈએ. હા,
એ કંઈક સાડી જેવું છે, શું છે?
ખબર. હજુ તો હું કેટલું બધું ખોલી થાકી જઈ હું. મને ભાઈ મને કહેતા હતા કે જબરજસ્ત પેકિંગ કરાયું હે ગિફ્ટનું, અને હકીકતમાં ભાઈએ જબરજસ્ત પેકિંગ કરાયું હે. ખબર નહીં ભાઈએ. અરે વાહ, સોનાનું ફૂલ ગુલાબનું મોકલાયું મારા ભાઈએ.
હા, સરસ સરસ સરસ
જો સરસ મસ્ત. અને આ છેલ્લું રહ્યું.
<laughs> હા, જેલી ભાઈ. હા.
એટલે હજુ બોક્સ છે આના અંદર તો. તો મિત્રો, ફાઇનલી આપણે કાઢી લીધું છે બોક્સમાંથી, તમે જોઈ શકો છો, બરાબર. અને હજુ તો હજુ અંદર બી હજુ પેકિંગ. ભાઈએ તો ખતરનાક પેકિંગ કરાવી છે. અને બહુ ખુશી છે કે મને જે ગમે ને એ જ મારા ભાઈએ મોકલાયું. હા,
હા, તો મિત્રો, કઈ સરસ ફોટો નીકળ્યો છે.
વાઘુબારો મારો
સરસ લ્યો, વાહ ભાઈ વાહ, સરસ મજાનો ફોટો નીકળ્યો છે.
મસ્ત હે ને,
વાહ ભાઈ વાહ, સરસ મજાનો ફોટો નીકળ્યો છે. કેમ છો બધા મજામાં? તો મિત્રો, જોરદાર તાલીઓ સાથે ગડગડાટ કરશો. તો મિત્રો, સરસ મજાનો ફોટો ગિફ્ટ આવેલો છે અમારો અને રીના બંનેનો, જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, મોજી દરિયા, સરસ મજાનો ફોટો ગિફ્ટ.
એ અને આ બી.
વાહ ભાઈ, આ બી સરસ મજાનું આવ્યું છે. તો મિત્રો, સરસ મજાનો છે.
તો મિત્રો, મારા ભાઈએ બહુ મસ્ત ગિફ્ટ મોકલાવી છે વિશાલ ભાઈએ, તો તમે જોઈ શકો છો. અને મને બહુ જ ગમી આ ગિફ્ટમાં, બહુ જ સરસ ગિફ્ટ હતી મારા ભાઈની. તો ભાઈ thank you, તમારો ખૂબ ખૂબ આભાર અને બહુ મસ્ત ગિફ્ટ આપવા બદલ thank you so much તમારું. બરાબર, જય માતાજી. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. જય માતાજી.